હેલો દોસ્તો, તે બધાને રામ રામ. અને આપણે અત્યારે સાત વાગે તો નહોતા ઉઠ્યા, પણ છ વાગે ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા. પછી ટ્યુશનનો સમય હતો સાત વાગ્યાનો, એટલા માટે આપણે છ વાગે ઉઠી ગયા હતા. ભાખરી ખાઈને સીધા આપણે ટ્યુશનમાં વયા ગયા. સાત વાગ્યાનો ટાઈમ હતો ત્યારે ટ્યુશનમાં ગયા. પછી પહેલો પીરિયડ હતો આપણો વિજ્ઞાનનો, અને વિજ્ઞાનના સરે મજા કરાવી, ખૂબ જ દાંત કઢાવ્યા. અને પછી આપણો આવ્યો ઇંગ્લિશનો પીરિયડ, તો ઇંગ્લિશમાં ટીચરે પણ મજા કરાવી અને દાંત કઢાવ્યા. પછી આપણે વયા ગયા પછી ઘરે, અને ઘરે કારણ કે છૂટી પડી ગઈ હતી અને આપણે ઘરે જઈને ડાયરેક્ટ આપણે નાસ્તો કરવા માંડ્યા. નાસ્તો તો તમને ખબર જ છે, કરવો તો પડે જ તે. સવારે ભાખરી ખાધી હતી તો એ પાછો આપણે નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને પછી આપણે થોડોક એક કલાક પછી આપણો પછી લેસન કર્યું, ચિત્ર બાકી હતું ચિત્ર પૂરું કર્યું. પછી આપણે સીધા વયા ગયા ઘરે. ઘરે તો હતા જ તે આપણે, તમને તમે તે શું કરો છો, ઘરે તો આપણે હતા જ તે, એટલા માટે પછી હવે સ્કૂલનો ટાઈમ થઈ ગયો એટલે આપણે ખાઈને સ્કૂલે વયા ગયા. અને સ્કૂલે જયા ત્યાં પહેલો પીરિયડ હતો આપણો ગણિતનો, તો ગણિતમાં પણ ભણ્યા અને બીજો ત્રીજો પીરિયડ ભણ્યા ત્યાં આપણો રિસેસ પડી ગઈ. તો રિસેસમાં અમે નાસ્તો કર્યો, મજા કરી, ઘડીક મસ્તી કરી. પછી આપણે થોડાક ટાઈમ પછી થોડાક બધા બે બે જણા બાંધતા હતા, આપણે શાંત રખાયું, કારણ કે શાંત તો રહેવું જ પડે ને, બાંધતા હોય ન હાલે ને, એટલા માટે આપણે છઠ્ઠા પીરિયડ લગી ભણ્યા હતા. પછી છઠ્ઠા પીરિયડ પછી છૂટી પડી ગઈ અને પછી આપણે ઘરે આવી ગયા. ઘરે આવીને નાસ્તો બાસ્તો કર્યો. ત્યાં પછી આપણે ઘડીક પછી પાછું જે ચિત્ર આપણે કરતા હતા પાછું અધૂરું રહી ગયું હતું, ત્યાં પાછું આપણે અધૂરું કર્યું અને એ ચિત્ર પૂર્ણ કરીને પછી આપણે ઘડીક આમ રમ્યા. પછી ઘડીક ફોન જોયો, પાછું ઘડીક આપણે બીજું સ્કૂલનું લેસન હતું, સ્કૂલનું લેસન પતાવ્યું. એ લેસન કરીને પછી સાંજ સાંજ થઈ ગઈ હતી, રાત થઈ ગઈ હતી, એટલે પછી આપણે જમવા બેસી ગયા અને જમીને પછી હું અત્યારે તમારી સામે છું. આ જ તે મારા વિડીયોનું અને આજ તે મારી હતી આજની આઠમી દિનચર્યા. તો આજના માટે બધાને રામ રામ. અને કેવી લાગી મારી દિનચર્યા એ મને કમેન્ટમાં જરૂરથી શેર કરજો. ચાલો બધાને આજના માટે રામ રામ.